मोदी जी का जब मंच पे लोग कहेंगे कि मोदी जी अब मंच पर आने वाले हैं, एंकर बोलेगा, तालियां बजना शुरू हो जाएंगी और मोदी मोदी का नारा शुरू। जरा ताली बजाइए, ताली कैसे बजाते हैं आप लोग? अभी मजा नहीं आई, कुछ लोग बजा रहे हैं, कुछ लोग नहीं बजा रहे हैं। जरा जोरदार तालियां, पांच मिनट की तालियां देखे कैसे बजाते हैं।
આજે હું સવારથી જ્યારે પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર જ્યારે હું કંઈ વિડીયો જોતી હોય, હું સ્ક્રોલ કરતી હોય, ત્યારે આજ સવારના બે જ વિડીયો મારી નજર સમક્ષ વારંવાર આવે છે. વારંવાર આવે એટલે એવું પણ થાય કે એક બે વખત તો વિડીયો મેં જાતે સ્કીપ કરી દીધો કે ભાઈ શું કંઈક હશે, પણ વારંવાર એક જ વિડીયો આવવા લાગ્યો મારા સ્ક્રોલ કર્યા પછી, એટલે બે મિનિટ એ વિડીયો, બંને જે વિડીયો સામે આવતા હતા એ ધ્યાનથી જોયા. હું કોઈ પક્ષનો ખેંચતી નથી, પણ મારે દરેક લોકોને એવું કહેવું છે કે ગુજરાતમાં અને ગુજરાત બહાર આખા દેશમાં મોદીજીના પ્રેમીઓ બહુ જ બધા છે. મોદીજીને આખો દેશ ચાહે છે, એમના ઘણા બધા વખાણ પણ આપણે સાંભળ્યા છે અને ખરેખર એમને એવા કામ કર્યા છે. મને એ પણ ખબર છે કે આ વિડીયો જોયા પછી વિપક્ષના નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય અથવા તો વિપક્ષને ચાહનાર લોકો છે, આ વિડીયોના નીચે ચોક્કસપણે કોમેન્ટ કરવાના છે કે ભાઈ આ મીડિયા આમ છે, આ મીડિયા આમ છે. પણ હું એ વસ્તુ કહેવા માંગુ છું કે આખા દેશમાં મોદીજીના પ્રેમીઓ બહુ બધા છે, મોદીજીને બહુ જ બધા લોકો પ્રેમ કરે છે. એમનો જન્મદિવસ હતો ત્યારે બહુ જ બધા લોકોના સ્ટેટસ જોયા, બહુ જ બધા લોકોએ સ્ટોરીઝ મૂકી હતી ઇન્સ્ટાગ્રામ પર, પછી ટ્વિટર પર ટ્વીટ કર્યા છે એમને, સાથે સાથે એફબી પર એમની પોસ્ટ મૂકવામાં આવી છે. અને એમને જે કાર્યો કર્યા છે, જેના કામમાં એ આવ્યા છે, એમના માટે હંમેશા એ સારા રહેવાના છે. હું જે જગ્યાએ રહું છું એ જગ્યાના આજુબાજુ જેટલા પણ ઘર બન્યા છે એ બધા જ જે મોદીજીની જે સ્કીમ છે આવાસ યોજના એમાં જ બનેલા છે. એટલે એ લોકોને હંમેશા એવું જ લાગે કે અમારા માટે મોદીજી is the best. અને લાગે, કેમ ન લાગે, કારણ કે એમને એક સપનાનું ઘર મોદીજીએ બનાવીને આપ્યું છે, એટલે મોદીજી એમને બધાને સારા લાગવાના છે. જેમની પાસે પૂરતી સગવડો નથી, જેના ઘરે ગેસનો બાટલો નહોતો એમને ગેસના બાટલા પૂરા પાડ્યા છે, એટલે મોદીજી એમના માટે બેસ્ટ છે. એટલે પછી આપણે એમની અવગણના કરીએ કે ભાઈ નહીં, આ તો અંધભક્તો છે, આ પ્રકારના નિવેદનો આપે છે, મોદીજી એમને બોલાવડાવે છે, એવું નથી હોતું. એમને કામ કર્યા છે એટલા માટે બોલે છે. પણ આજે બે જેવા વિડીયો છે જે મારી સામે આવ્યા છે કે જ્યાં મોદીજી is the best, Modiji સારું કામ કરી રહ્યા છે, પણ કહેવાય ને કે ટોપમાં હું સારું કામ કરું પણ મારી ટીમ સારું કામ ન કરતી હોય, એટલે અલ્ટિમેટલી ખોટું કોનું થાય? મારું થાય. એ સ્વાભાવિક બાબત છે. હું ગમે તેટલા સારા એન્કરિંગ કરું પણ એનું એડિટિંગ સારું ના હોય, એનું થંબનેલ સારું ના હોય, તો પછી જોવાવાળાને શું લાગે કે ભાઈ આમાં શું થતું હશે? એમ એ પાર્ટીમાં પણ એવું જ છે, એ વિપક્ષ હોય કે સત્તા પક્ષ હોય, ઉપરથી બધું જ સારું થાય છે પણ નીચે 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 આખી હેરાર્કી એવા ડામાડોળ રીતે કામ કરે છે કે જે જોઈને જ આપણને એવું થાય કે ખરેખર આ પાર્ટીમાં આવા માણસો જ કોણે ભર્યા છે. વાત કંઈક એ પ્રકારની છે કે એક વિડીયો સામે આવ્યો છે કે જ્યાં પાછળ એવું બેકગ્રાઉન્ડ છે કે યુવા શંખવાદ ચાલી રહ્યો છે. મેં બહુ જ બધું શોધવાનું શરૂ કર્યું પણ મને ન મળ્યું, પણ જે મને મળ્યું એ જ તમારા સુધી પહોંચાડું છું. અને હમણાં હમણાંનો જ વિડીયો છે જેમાં યુવા શંખવાદ લખ્યું છે. આપણા જેપી નડ્ડાનો, માનનીય જેપી નડ્ડાનો ફોટો છે, આ સાઈડ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કહેવાય કે ફોટો છે, બધાના ફોટો છે. એમાં થયું કંઈક એવું છે કે સુષ્મા સ્વરાજની લાડકી દીકરી ચાલુ રાષ્ટ્રગાનમાં ચાલતી પકડે છે. હવે એટલું તો આપણને ભાન હોવું જોઈએ કે રાષ્ટ્રગાન ચાલે છે, મને મારા દેશ પ્રત્યે બહુ જ અનહદ પ્રેમ છે અને અનહદ પ્રેમ જો તમે મોદીજીને સાથે સાથે રાખીને કરતા હોય તો મોદીજી રાષ્ટ્રગાન થાય એટલે ઊભા થઈ જતા હોય છે. તો તમે એટલું તો આપણે સાચવી શકીએ, પણ રાષ્ટ્રગાન ચાલે છે એમાં તો શરમની વાત ત્યાં આવી કે રાષ્ટ્રગાન અડધાને તો આવડતું જ નથી જે સ્ટેજ પર ઊભા છે એમને, જે સ્ટેજની બહાર ઓડિયન્સ છે એ કમ્પ્લીટ ગાય છે, રોમાં ગાય છે, રાગ સાથે ગાય છે, પણ જેને હોંશે હોંશે મોટા કરીને સ્ટેજ પર બેસાડે છે ને એમાંથી અડધા લોકો તો ખાલી ગુણગુણ જ કરે છે, જેમ ગાય છે એમ ગાય જ કરે છે. રાષ્ટ્રગાન છે એની ગરિમાને એમને સાચવી છે. ભાઈ આવડતું ના હોય તો તમે બંધ રહો, પણ એનું અપમાન તો એટલીસ્ટ ન કરો. પણ અપમાન પણ થયું ને, આ તો એમાં ખુદ સુષ્મા સ્વરાજની જે દીકરી છે એ તો ચાલુ રાષ્ટ્રગાનમાં ચાલતી પકડે છે. ભાઈ આ તો કંઈક જોવા જેવું થઈ ગયું કે ભાઈ રાષ્ટ્રગાન ચાલે છે જેની આખો દેશ પ્રાઉડ ફીલ કરે છે કે ભાઈ અમારું રાષ્ટ્રગાન છે, ભારતનું રાષ્ટ્રગાન છે. તમે જુઓ કે બહારના દેશમાં જ્યારે કોઈ ઓલિમ્પિક્સમાં જાય છે, કોઈ ગોલ્ડ મેડલ લાવે છે, તો જ્યારે જીતી જાય છે ત્યારે એક કહેવાય કે હેરાર્કીમાં છે કે ભાઈ જે દેશ જીતે છે એનું રાષ્ટ્રગાન વાગવું જોઈએ. તો આ જ રાષ્ટ્રગાન બહારના દેશમાં પણ આપણે જોયું છે. દંગલ મૂવી કોઈએ જોયું હોય તો એ બધાને સારી રીતે ખબર હોય કે ભાઈ જ્યારે આપણો દેશ જીતે છે, ભારતનો દેશનું કોઈ નાગરિક જીતે છે તો એનું રાષ્ટ્રગાન વાગે છે. અને અહીંયા તો રાષ્ટ્રગાન વાગે છે ત્યારે એ જ પાર્ટીના જે નેતાઓ છે એ ચાલતી પકડે છે. એટલે શરમ એક વસ્તુની ત્યાં આવી ગઈ. બીજી શરમ ત્યાં આવી કે ભાઈ કોઈને આવડતું જ નથી, શિખર શું ગાઈ રહ્યા છે મને તો ખબર જ ના પડી, મને બે મિનિટ માટે તો હસવું આવી ગયું. રાષ્ટ્રગાન માટે મને બહુ માન છે, પણ એ જે લોકો એની મજાક ઉડાવી રહ્યા છે, જેનું અપમાન કરી રહ્યા છે, એના માટે મને સૌથી મોટું હસવું આવ્યું કે આવા લોકોને ભર્યા જ કેમ છે. એ તો ઠીક, ચલો આ બધું હમણાં વિપક્ષે કર્યું હોય ને તો પાછું બધું જ વિપક્ષ ઉપર આવી જાય કે ભાઈ આ રાષ્ટ્રદ્રોહ છે, આ આમ છે તેમ છે, પણ આ તો ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ કર્યું છે, તો હવે આને કયો દ્રોહ સાબિત કરશે તો ખબર નથી. બીજું એક સામે આવ્યું છે કે ભાઈ જેટલા લોકોને મોદીજી પ્રત્યે પ્રેમ છે ને એ અંદરથી પ્રેમ છે. ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહે કે ભાઈ મોદીજી આવે તમે આ પ્રકારની તાલીઓ વગાડ દો, મોદીજી આવે એટલે કે મોદી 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 એમ કહીને તમે બોલજો, આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે. ભાઈ એ બધાને મોદીજી પ્રત્યે પ્રેમ છે, તમે પ્રેમ જગાડો કે મોદીજી આટલું આપણા માટે કર્યું છે તો પ્રેમ તમને અંદરથી આવવો જોઈએ. આ તો એના માટે ટ્રેનિંગ આપે છે કે મોદીજી જ્યારે સ્ટેજ પર આવશે, અનાઉન્સ કરશે, એન્ટર થશે એટલે આપણે એક જ હરોળમાં તાળીઓ વગાડવાની છે, પછી મોદીજી સ્ટેજ પર આવે એટલે નારા લગાવવાના છે મોદી મોદી મોદી. તમે તમારી પાર્ટીનું જ નીચું પાડી રહ્યા છો. અને આ પ્રકારના ટ્રેનિંગના વિડીયો પણ સામે આવે છે કે જ્યાં તાળીઓ પાડવાની ટ્રેનિંગ આપવામાં આવે છે, કે જ્યાં મોદી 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 બોલવાની ટ્રેનિંગ આપવામાં આવે છે. ભાઈ, શરમ આવે છે, આવું કૃત્ય શું કામ કરો છો? એટલે જ કહું છું, જે ઉપર છે એ વ્યક્તિ સારું છે, તો પછી નીચેના એ ઉપરના વ્યક્તિનું નામ શું કરવા ખરાબ કરે છે? મોદીજી પ્રત્યે દરેકને પ્રેમ છે. હું પણ આપણા માનનીય વડાપ્રધાનનું માન સાચવું છું, નરેન્દ્રભાઈ મોદીનું માન મને પણ છે, મને પણ ગર્વ છે, પણ એનો મતલબ એ તો નહીં કે આ બધું જોયા પછી બી આપણે ખાલી ચૂપ જ રહીએ કે જે માણસનું નામ ખરાબ થાય છે. ખરેખર આ બે વિડીયો જોયા ને શરમ આવી ગઈ કે ભાઈ કાલે એમનો જન્મદિવસ હતો ને બીજા જ દિવસે આ બધા વિડીયો ચાલુ થઈ ગયા કે મોદીજી આવે છે એટલે આ પ્રકારનું કરવાનું છે, કોઈ રાષ્ટ્રગાનમાં જતું રહે છે. ભાઈ, આ તો તમે બધા રમત પકડીને રાખી છે, મોદીજીનું નામ ખરાબ થાય છે, આમાં તમારા પાર્ટીના નેતાઓનું જ નામ ખરાબ થાય છે. અને પછી મીડિયા આના પર ચર્ચા કરે એટલે બધા લોકો કહે છે મીડિયા ચર્ચા કરે છે, પણ તમે કરો જ છો શું કામ એવા કામ કે અમારે ચર્ચા કરવી પડે? વધારે બોલવું નથી. હવે બે બે વિડીયો અમારા ટીમ દ્વારા તમને બતાવવામાં આવે છે, તમે ધ્યાનથી એ વિડીયો જોજો એટલે તમને ખબર પડી જશે કે આમાં રાષ્ટ્રદ્રોહ લાવ લોકો સાબિત કરે કે ભાઈ ગાન નથી આવડતું તો એને એ રાજદ્રોહી છે, એને કંઈ આવડતું નથી, પણ તમારા પાર્ટીના લોકોને નથી આવડતું. બે દિવસ પહેલા વિડીયો વાયરલ થયો કે જે ઝંડો સળગાવે છે બેનને અરેસ્ટ કરી લેવામાં આવે, એ વસ્તુ સાચી છે. તો આ બધા લોકોનું શું કરશો? એ બેન ખબર નહીં ઝંડો સળગાવતા હતા અને પછી કઈ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો અને પછી એ બેનને અરેસ્ટ પણ કરી લેવામાં આવે. એ એ તદ્દન વસ્તુ સાચી છે કે ભાઈ રાષ્ટ્ર ધ્વજ પ્રત્યે પણ આટલું માન હોવું જોઈએ, તો રાષ્ટ્રગાન પ્રત્યે પણ તો માન હોવું જોઈએ. તો આ બધાનું હવે શું કરશો તમે? ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ છે. જુઓ આ બે વિડીયો એટલે સ્પષ્ટ તમને ખબર પડી જશે કે આ નામ કોનું ખરાબ કરવા માટે આ લોકો બધા બેઠા છે.
लेकिन हम लोग कैसे लगाएंगे? और ध्यान रखना, एक एक बात पे रिस्पांस होना चाहिए, ताली कैसे बजनी चाहिए और तालियों की गड़गड़ाहट से स्वागत कैसे होना चाहिए। मोदी जी का जब मंच पे लोग कहेंगे कि मोदी जी अब मंच पर आने वाले हैं, एंकर बोलेगा, तालियां बजना शुरू हो जाएंगी और मोदी मोदी का नारा शुरू। जरा ताली बजाइए, ताली कैसे बजाते हैं आप लोग? अभी मजा नहीं आई, कुछ लोग बजा रहे हैं, कुछ लोग नहीं बजा रहे हैं। जरा जोरदार तालियां, पांच मिनट की तालियां देखो कैसे बजाते हैं।
जोरदार तालियों के साथ स्वागत होना चाहिए। उसके बाद मोदी जी का नारा कैसे लगेगा? नारा बता लो। नारे के दो तरीके हैं। एक तो एंकर, अरे नारा तो दिल से निकलता है, नारा तो अपने आप से निकलता है। फिर आप शुरू हो जाना। अब बदनावर में इतनी ताकत है कि जब आप बोलना शुरू करोगे तो बाकी तो बोलना शुरू ही कर देंगे। तो हमको आपको मोदी मोदी करना है। अब जरा दो बोल के दिखाइए, मैं डायरेक्शन नहीं दूंगा, आप अपने आप से जरा नारा करके दिखाइए, बोलिए। और जोर लगा के।